સુરત શહેરના સરથાણામાં રહેતા શ્રમજીવી પરિવારની 12 વર્ષીય સગીરા પર નરાધમ ઉમેશ ઉગરેજિયા દ્વારા બળાત્કાર ગુજારાયો હતો. જે મામલે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે નરાધમને ઝડપી પાડ્યો હતો. તો નરાધમના પરિવારની બે મહિલાઓએ સગીરાનું અપહરણ કરી જઈ ગુપ્તાંગના ભાગે ડામ આપ્યો હોવાનો બનાવ બનતા પોલીસ દોડતી થવા પામી છે. સુરતના સરથાણા વિસ્તારમાં રહેતા પરિવારની એક 12 વર્ષીય સગીરા પર નરાધમ ઉમેશ ઉગરેજિયાએ બળાત્કાર ગુજાર્યો હતો. જે મામલે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે નરાધમ ઉમેશ ઉગરેજિયાની ધરપકડ કરી હતી. તો બીજી તરફ આરોપીના પરિવારની મહિલાઓ દ્વારા સગીરાનું અપહરણ કરાયું હતું અને સગીરાને ગુપ્તાંગ પાસે ડામ આપી અત્યાચાર પણ ગુજાર્યો હતો. બળાત્કાર પીડિતા સગીરાનું અપહરણ કરાયોની જાણ થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક તપાસમાં જોડાયો હતો અને જાણવા મળ્યું હતું કે સગીરાનું અપહરણ નરાધમ બળાત્કારી ઉમેશ ઉગરેજિયાના પરિવારની મહિલાઓ દ્વારા કરાયું હતું. સગીરાનું અપહરણ કરનાર ચાર મહિલાઓમાં જેમાં ઉમેશની પત્ની સંગીતા, મનીષા ચોવસિયા, મધુ ચોવસિયા અને કિરણ ઉર્ફે ટીનામાંથી બે મહિલાઓ મધુ છના મીઠાભાઈ સોલંકી અને કિરણ ઉર્ફે ટીના રસિક શાંતિભાઈ વાણોદિયાને સરથાણા પોલીસે ઝડપી પાડી બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.